સોનગઢ તાલુકાના નાના કાકડકુવા અને ડોસવાડા માધ્યમિક સ્કૂલ ખાતે પત્રકાર અને મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓએ શું કહ્યું, જુઓ. મોટી મોટી પ્રાઇવેટ સ્કૂલમાં તો શાળાના સંચાલકો અને કેટલીક જગ્યાએ અન્ય કોલેજો દ્વારા વિદ્યાર્થીઓ એમને ત્યાં એડમિશન લે અને એમનું નામ ઊંચું થાય તેવા હેતુથી પૈસા ખર્ચીને મોટિવેશનલ સ્પીકર બોલાવી વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પહેલાં પ્રોત્સાહિત કરવામાં આવે છે. પરંતુ આદિવાસી વિસ્તારના અંતરિયાળ શાળાઓમાં કે જ્યાં વિદ્યાર્થીની સંખ્યા પણ ઓછી હોય છે અને ત્યાંથી કોઈ સાયન્સ લેવાવાળું પણ ભાગ્યે જ નીકળે છે, તેવા વિસ્તારમાં પત્રકાર અને મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા પાછળના 5 વર્ષોથી મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવે છે. સાથે જ આ સેમિનારમાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીને સ્પોકન ઇંગ્લિશ અને બેઝિક કોમ્પ્યુટર સાથે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી માટેના મફત ક્લાસીસ પણ કરાવવામાં આવે. જે અંતર્ગત નાના કાકડકુવા અને ડોસવાડા માધ્યમિક સ્કૂલ ખાતે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષક અને આચાર્યના સહકારથી ધોરણ 10 અને 9ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી તેમની અંદર રહેલો પરીક્ષાનો ભય દૂર કરવામાં આવ્યો હતો. ત્યારે વિદ્યાર્થીઓએ પણ પોતાના પ્રતિભાવો આપતા શાળાના શિક્ષકોએ કરાવેલી તૈયારીના વખાણ કર્યા, તેઓ સફળ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ પ્રસંગે પત્રકારોએ જણાવ્યું હતું કે આ સેમિનારમાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીને મફત સ્પોકન ઇંગ્લિશ અને સરકારી એક્ઝામની તૈયારી માટે બેઝિક કોમ્પ્યુટરના ક્લાસ કરાવવામાં આવશે, જે માટે 9979391495 નંબર પર સંપર્ક કરી નામ લખાવવા જણાવવામાં આવ્યું છે. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આપનું નામ?
ભૂમિકા કુમારી ઇનેશભાઈ આહિર.
સ્કૂલનું નામ?
સરકારી માધ્યમિક શાળા, નાના કાકડકુવા.
આજે જે કાર્યક્રમ હતો કોના તરફથી હતો?
પત્રકારોના.
કેવું લાગ્યું કાર્યક્રમમાં આપને?
સારું.
શેના અંગેનો પ્રોગ્રામ હતો આ?
ધોરણ 10ના બોર્ડની પરીક્ષા માટેનું.
ભય દૂર થાય તે માટે.
હા.
તમારું જીવનનું સપનું શું છે?
વકીલ બનવાનું.
વકીલ બનવાનું. તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
મમ્મી પપ્પાને માટે.
શાળાએ તમને આખા વર્ષ દરમિયાન તૈયારી કેવી કરાવી પરીક્ષાની?
સારી.
તમને વિશ્વાસ છે 10મામાં બધા પાસ થશે?
હા.
Okay, best of luck. જી, આપનું નામ?
ગામી જૈનિશ કુમાર દીપકભાઈ.
ગામનું નામ?
ઘાંચીકુવા.
આ સ્કૂલનું નામ?
સરકારી માધ્યમિક શાળા, નાના કાકડકુવા.
આજે જે સેમિનાર હતો કોના તરફથી હતો?
પત્રકાર.
પત્રકારો દ્વારા.
હા.
શેના પર હતો?
લવ you જિંદગી, ધોરણ 10ના બોર્ડ માટે.
લવ you જિંદગી, ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે. તમને સેમિનાર ગમ્યો?
હા.
કેમ ગમ્યો? શું ગમ્યું સેમિનારમાં? વિવિધ ઉદાહરણો દ્વારા તમને જે સમજાવવામાં આવ્યું તે તમને ગમ્યું?
હા.
તમે જીવનમાં શું બનવા માંગો છો?
પ્રોફેસર.
પ્રોફેસર. તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
મમ્મી પપ્પાએ અમને જિંદગી.
મમ્મી પપ્પાના કારણે જીવન ગમે છે તમને.
હા. હા.
તમને વિશ્વાસ છે તમે 100% પાસ થશો?
હા.
શાળાએ આખા વર્ષ દરમિયાન તૈયારી કેવી કરાવી છે?
સારી.
આચાર્ય તૈયારી કેવી કરાવે છે?
મસ્ત.
તમામ શિક્ષકો કેવા છે સ્કૂલના?
સારા.
Okay, best of luck.
Thank.
આપનું નામ?
અદિતિબેન.
સ્કૂલનું નામ?
સરકારી માધ્યમિક શાળા ડોસવાડા.
બેન, આજે શું કાર્યક્રમ હતો?
આજે બંદેશ્વરી સર દ્વારા અમને દસમાનું પરીક્ષાનો ડર દૂર થાય એ માટે મોટિવેશન કર્યું.
તમને આ મોટિવેશન સેમિનાર સાંભળીને કેવું લાગે છે?
અમને આટલી ચોક્કસ ઈચ્છા છે કે અમે પાસ થશું અને અમારી શાળાનું સ્થાન ઊંચું કરશું.
જી બેન, ધન્યવાદ, thank you. જી, આપનો પરિચય?
હું સુમિત કુમાર અનિલભાઈ ગામિત.
સ્કૂલનું નામ?
સરકારી માધ્યમિક શાળા ડોસવાડા.
આજે શું કાર્યક્રમ હતો તમારી શાળામાં?
અમારી શાળામાં બિંદેશ્વરી સરના મોટિવેશન કાર્યક્રમ હતો.
કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ સાંભળીને તમને કેવું લાગે છે?
આ કાર્યક્રમ સાંભળીને અમને ઈચ્છા છે કે અમે સ્કૂલનું નામ ઉપર લાવીશું અને 100% પરિણામ લાવીશું.
તમારો જે પરીક્ષાનો ભય હતો આના કારણે ઓછો થયો, દૂર થયો?
હા.
તમારા સ્કૂલના ટીચરો તમને કેવી તૈયારી કરાવે છે?
અમને સવાલો તૈયાર કરાવે છે. અમને પરીક્ષા લક્ષી આઈએમપી પ્રશ્નપત્ર પણ આપે છે. તેથી અમને પરીક્ષા લક્ષી ભય દૂર થાય છે.
જી, ધન્યવાદ. આપનો પરિચય?
હું કૃતિ પટેલ, સરકારી માધ્યમિક શાળા ડોસવાડા, ગણિત વિજ્ઞાન વિષય શિક્ષક.
મેડમ, આજ રોજ કાર્યક્રમ કોના તરફથી રાખવામાં આવ્યો અને શું કાર્યક્રમ હતો?
એકતા પરિષદ અને બિંદેશ્વરી શાહ સર દ્વારા આજનો કાર્યક્રમ ધોરણ 10ના વિદ્યાર્થીઓ પરીક્ષામાં કઈ રીતે સફળ થવું એના માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખૂબ જ સરસ પ્રેરક પ્રસંગો દ્વારા અને વિવિધ ઘટનાઓના રૂબરૂ ઉદાહરણ દ્વારા એમણે ખૂબ જ સરસ માહિતી આપી અને બાળકો પરીક્ષામાં કઈ રીતે પાસ થઈ શકે, કઈ રીતે સફળ થઈ શકે જીવનમાં, એમના ખૂબ જ સરસ માહિતી આપી.
મેડમ, આપની તૈયારી કેવી છે આ સ્કૂલમાં અને બાળકો પ્રત્યે કેવું રિઝલ્ટ આવશે, આપને શું લાગે છે?
ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે અમે ખૂબ જ સરસ એવી તૈયારી કરાવીએ છીએ આખા વર્ષ દરમિયાન અને અત્યારે હાલ ફેબ્રુઆરી, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં એમને ખૂબ જ પુનરાવર્તન કરાવીએ છીએ. ધોરણ 10માં એ લોકો ખૂબ સરસ સારા માર્ક્સ લાવે અને આગળ વધે એવી શુભેચ્છા.
જી મેડમ, ધન્યવાદ. આપનું નામ?
અદિતિબેન.
સ્કૂલનું નામ?
સરકારી માધ્યમિક શાળા ડોસવાડા.
બેન, આજે શું કાર્યક્રમ હતો?
આજે બંદેશ્વરી સર દ્વારા અમને દસમાનું પરીક્ષાનો ડર દૂર થાય એ માટે મોટિવેશન કર્યું.
તમને આ મોટિવેશન સેમિનાર સાંભળીને કેવું લાગે છે?
અમને આટલી ચોક્કસ ઈચ્છા છે કે અમે પાસ થશું અને અમારી શાળાનું સ્થાન ઊંચું કરશું.
જી બેન, ધન્યવાદ, thank you. જી, આપનો પરિચય?
હું સુમિત કુમાર અનિલભાઈ ગામિત.
સ્કૂલનું નામ?
સરકારી માધ્યમિક શાળા ડોસવાડા.
આજે શું કાર્યક્રમ હતો તમારી શાળામાં?
અમારી શાળામાં બિંદેશ્વરી સરના મોટિવેશન કાર્યક્રમ હતો.
કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ સાંભળીને તમને કેવું લાગે છે?
આ કાર્યક્રમ સાંભળીને અમને ઈચ્છા છે કે અમે સ્કૂલનું નામ ઉપર લાવીશું અને 100% પરિણામ લાવીશું.
તમારો જે પરીક્ષાનો ભય હતો આના કારણે ઓછો થયો, દૂર થયો?
હા.
તમારા સ્કૂલના ટીચરો તમને કેવી તૈયારી કરાવે છે?
અમને સવાલો તૈયાર કરાવે છે. અમને પરીક્ષા લક્ષી આઈએમપી પ્રશ્નપત્ર પણ આપે છે. તેથી અમને પરીક્ષા લક્ષી ભય દૂર થાય છે.
જી, ધન્યવાદ. આપનો પરિચય?
હું કૃતિ પટેલ, સરકારી માધ્યમિક શાળા ડોસવાડા, ગણિત વિજ્ઞાન વિષય શિક્ષક.
મેડમ, આજ રોજ કાર્યક્રમ કોના તરફથી રાખવામાં આવ્યો અને શું કાર્યક્રમ હતો?
એકતા પરિષદ અને બિંદેશ્વરી શાહ સર દ્વારા આજનો કાર્યક્રમ ધોરણ 10ના વિદ્યાર્થીઓ પરીક્ષામાં કઈ રીતે સફળ થવું એના માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખૂબ જ સરસ પ્રેરક પ્રસંગો દ્વારા અને વિવિધ ઘટનાઓના રૂબરૂ ઉદાહરણ દ્વારા એમણે ખૂબ જ સરસ માહિતી આપી અને બાળકો પરીક્ષામાં કઈ રીતે પાસ થઈ શકે, કઈ રીતે સફળ થઈ શકે જીવનમાં, એમના ખૂબ જ સરસ માહિતી આપી.
મેડમ, આપની તૈયારી કેવી છે આ સ્કૂલમાં અને બાળકો પ્રત્યે કેવું રિઝલ્ટ આવશે, આપને શું લાગે છે?
ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે અમે ખૂબ જ સરસ એવી તૈયારી કરાવીએ છીએ આખા વર્ષ દરમિયાન અને અત્યારે હાલ ફેબ્રુઆરી, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં એમને ખૂબ જ પુનરાવર્તન કરાવીએ છીએ. ધોરણ 10માં એ લોકો ખૂબ સરસ સારા માર્ક્સ લાવે અને આગળ વધે એવી શુભેચ્છા.
જી મેડમ, ધન્યવાદ.